ધોરાજીમાં ભગવાન શ્રીરામની શોભાયાત્રા કાઢવામાં આવી. ધોરાજીમાં આજે સવારે 7 વાગ્યે રામ મંદિરથી પ્રસ્થાન થયેલું હતું. શોભાયાત્રા ભક્ત શ્રી તેજા બાપા અન્ન ક્ષેત્ર દ્વારા શોભાયાત્રાનું આયોજન કરાયું હતું. શોભાયાત્રા સવારે 7 વાગે રામ મંદિરથી શરૂ થઈને સ્ટેશન પ્લોટ, ગેલેક્સી ચોક, પીરખાનો કૂવો, સોની બજાર, શાક માર્કેટ આવેલા ચોક, જેતપુર રોડ, જમનાવાર રોડ થઈને રામ મંદિરે પૂર્ણાહુતિ થયેલ. આ શોભાયાત્રામાં અવનવા વાહનો જેવા કે ભગવાનના સ્વરૂપના તેમજ રાસ મંડળી, તલવારબાજી તેમજ ધોરાજીના ભાઈઓ બહેનો જોડાયા હતા. શોભાયાત્રાનું સ્વાગત કરવા માટે વિસ્તારોમાં જેવા કે ઠંડા પીણા, શરબત, આઈસ્ક્રીમ અને અન્ય વસ્તુઓનું વિતરણ કરાયું. ફૂલહારથી સ્વાગત કરાયું. ધોરાજી પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ તથા તેમના સ્ટાફ દ્વારા પૂરેપૂરો બંદોબસ્ત હોય, કોઈ પણ જાતનો બનાવ ન બને તે માટે પોલીસ બંદોબસ્ત ગોઠવાયો. શાંતિપૂર્ણ શોભાયાત્રા પૂરી થયેલ અને ત્યારબાદ બપોરના 12 કલાકે રામ મંદિરે સમૂહમાં ભગવાન રામની આરતી કરવામાં આવી. આ પ્રસંગે ધોરાજીના ભાઈઓ બહેનોએ તેમના અન્ય લોકોએ ભાગ લીધો.